કુરાન, બાઇબલ અને ઇસ્લામિક મૂંઝવણ. તેથી કુરાન પ્રેરણા અને સંરક્ષણ અને શાસ્ત્રોની સત્તાની પુષ્ટિ કરે છે જે પોતે વિરોધાભાસી છે. અને તે એક સમસ્યા છે. બે શક્યતાઓ છે: કાં તો ખ્રિસ્તીઓ પાસે ઈશ્વરનો પ્રેરિત, સાચવેલ, અધિકૃત શબ્દ છે અથવા આપણી પાસે નથી. તે માત્ર બે જ શક્યતાઓ છે. જો આપણી પાસે ઈશ્વરનો પ્રેરિત, સાચવેલ, અધિકૃત શબ્દ હોય, તો ઇસ્લામ ખોટો છે, કારણ કે ઇસ્લામ આપણી પાસે જે છે તેનો વિરોધ કરે છે. જો આપણી પાસે ઈશ્વરનો પ્રેરિત, સાચવેલ, અધિકૃત શબ્દ નથી, તો ઇસ્લામ ખોટો છે, કારણ કે કુરાન આપણા પુસ્તકની પ્રેરણા, જાળવણી અને સત્તાની પુષ્ટિ કરે છે. તે એક અથવા અન્ય છે. જો આ ભગવાનનો પ્રેરિત, સાચવેલ, અધિકૃત શબ્દ છે, તો ઇસ્લામ ખોટો છે, કારણ કે ઇસ્લામ આ પુસ્તકનો વિરોધાભાસ કરે છે. તેથી તે એક શક્યતા છે. બીજી શક્યતા એ છે કે આપણી પાસે ઈશ્વરનો પ્રેરિત, સાચવેલ, અધિકૃત શબ્દ નથી. તેથી જો ગોસ્પેલ ભગવાનનો શબ્દ છે, તો ઇસ્લામ ખોટો છે. જો ગોસ્પેલ ભગવાનનો શબ્દ નથી, તો ઇસ્લામ ખોટો છે. કોઈપણ રીતે ઇસ્લામ ખોટો છે. મુસ્લિમોએ બાઇબલને નકારવું પડશે, કારણ કે બાઇબલ કુરાનનો વિરોધાભાસ કરે છે. પરંતુ મુસ્લિમોને અહીં સમસ્યા છે. કુરાન જાહેર કરે છે કે તોરાહ અને ગોસ્પેલ અલ્લાહ દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. સૂરા 3, છંદો 3થી 4. તેણે તમારી સામે સત્ય સાથે કિતાબ નાઝિલ કરી છે, જે તેની આગળ છે તેની ચકાસણી કરે છે, અને તેણે તોરાહ અને સુવાર્તા પહેલાથી જ પ્રગટ કરી. એક સ્વભાવ અથવા સારમાં, પરંતુ વ્યક્તિમાં ત્રણ: પિતા, પુત્ર અને પવિત્ર આત્મા. પુત્રએ નાઝરેથના ઈસુ તરીકે સૃષ્ટિમાં પ્રવેશ કર્યો. ઈસુ પાપો માટે ક્રોસ પર મૃત્યુ પામ્યા અને મૃત્યુમાંથી સજીવન થયા. કુરાન આ બધાને નકારે છે. તેથી મુસ્લિમ એમ ન કહી શકે કે તે બાઇબલમાં માને છે અથવા અલ્લાહ અને બાઇબલના ભગવાન એક જ ભગવાન છે. મુસ્લિમો જાણે છે કે ઇસ્લામ અનુસાર યહૂદીઓ અને ખ્રિસ્તીઓના પુસ્તકો અલ્લાહ દ્વારા પ્રેરિત હોવાનું માનવામાં આવે છે. તેથી જ તેઓ દૂષિત કહે છે અને માત્ર એટલું જ કહેતા નથી કે તેઓ ક્યારેય ભગવાનનો શબ્દ અથવા એવું કંઈક નહોતા. અલ્લાહની સ્પષ્ટ ઘોષણા હોવા છતાં કે કોઈ તેમના શબ્દો બદલી શકશે નહીં, ઘણા મુસ્લિમો દાવો કરે છે કે ગોસ્પેલ ધર્મ પ્રચારક પૌલ અથવા પછીના ખ્રિસ્તીઓ દ્વારા ભ્રષ્ટ કરવામાં આવી હતી. ઓહના, પ્રેષિત પાઉલે મારા પર એક પ્રકારનો પ્રભાવ પાડ્યો જે તમારા ભગવાનને નબળા બનાવે છે. અમારા મુસ્લિમ મિત્રો અમને કહે છે કે અલ્લાહ તોરાહ અને ગોસ્પેલનું રક્ષણ કરી શક્યો નથી અને તે બંને સાક્ષાત્કાર માણસો દ્વારા ભ્રષ્ટ કરવામાં આવ્યા હતા. અલ્લાહે લોકોને માર્ગદર્શન આપવા માટે જે મોકલ્યું તે લોકોને ગેરમાર્ગે દોરે છે.
ખ્રિસ્તીઓને ખાતરી આપે છે કે ભગવાન ટ્રિનિટી છે અને ઈસુ પાપો માટે ક્રોસ પર મૃત્યુ પામ્યા હતા. અલબત્ત, જ્યારે મુસ્લિમો અમને કહે છે કે તોરાહ અને ગોસ્પેલ બદલાઈ ગયા છે, ત્યારે આપણે આશ્ચર્ય પામવું જોઈએ, કારણ કે કુરાન જણાવે છે કે અલ્લાહના શબ્દોને કોઈ બદલી શકતું નથી. સૂરા 18, શ્લોક 27. અને તમારા રબની કિતાબમાંથી જે તમારા પર અવતરિત કરવામાં આવ્યું છે તે વાંચો. તેના શબ્દોને બદલી શકે તેવું કોઈ નથી અને તેના સિવાય તમને કોઈ આશ્રય મળશે નહીં. અને ફરીથી, તમે 10 મુસ્લિમ મિત્રો સુધી જઈ શકો છો. તમારા 10માંથી 10 મુસ્લિમ મિત્રોએ આ પહેલા વાંચ્યું નથી. તેઓ જાણતા નથી કે તે અહીં છે. એ જ અધ્યાય, સૂરા 5, શ્લોક 58. કહો, હે કિતાબના લોકો, જ્યાં સુધી તમે તોરાહ, ગોસ્પેલ અને તમારા ભગવાન તરફથી તમારી પાસે આવેલા તમામ સાક્ષાત્કારને અનુસરતા ન રહો ત્યાં સુધી તમારી પાસે ટકી રહેવા માટે કોઈ આધાર નથી. જો તેને લાગે કે તોરાહ અને ગોસ્પેલ બગડ્યા છે તો તે કહેવું ખૂબ જ વિચિત્ર છે. આ આયતનો અર્થ એટલો જ છે કે કુરાનને કોઈ બદલી શકે નહીં. પરંતુ શ્લોક એવું નથી કહેતું કે કુરાનને કોઈ બદલી શકે નહીં. તે કહે છે કે અલ્લાહના શબ્દોને કોઈ બદલી શકે નહીં. અને તોરાહ અને ગોસ્પેલ કુરાન અનુસાર અલ્લાહના શબ્દો છે. જો ગોસ્પેલ દૂષિત છે તો આપણે ફક્ત આશ્ચર્ય પામી શકીએ છીએ કે કુરાન શા માટે કહે છે કે ખ્રિસ્તીઓ પાસે હજી પણ મોહમ્મદના સમયમાં ગોસ્પેલ હતી. ઘણા મુસ્લિમો ખ્રિસ્તીઓ માટે કંઈક અલગ કહે છે. તેઓ કહે છે, અમે તમારા પુસ્તકમાં માનતા નથી કારણ કે તે બગડેલું છે અને તમારા ભગવાન ખોટા ભગવાન છે. જો મુસલમાનોને એમ કહેવાનો આદેશ આપવામાં આવે છે કે તેઓ અમને જે પ્રગટ કરવામાં આવ્યા છે તેમાં તેઓ માને છે, તો તેઓ શા માટે કહે છે કે તેઓ બાઇબલમાં માનતા નથી, જે અમારી પાસે એકમાત્ર સાક્ષાત્કાર છે? અને જો તેઓને એમ કહેવાની આજ્ઞા આપવામાં આવી છે કે અમારા ભગવાન અને તેમના ભગવાન એક છે, તો તેઓ શા માટે કહે છે કે અમારા ભગવાન ખોટા ભગવાન છે? કુરાન મુસ્લિમોને આજ્ઞા આપે છે કે તેઓ ખ્રિસ્તીઓને કહે કે અમને જે જાહેર કરવામાં આવ્યું છે અને તમારા પર જે જાહેર કરવામાં આવ્યું છે તેમાં અમે માનીએ છીએ. અમારો અને તમારો ભગવાન એક છે અને અમે તેને આધીન છીએ. કુરાન સ્પષ્ટપણે જાળવે છે કે સુવાર્તા ખ્રિસ્તીઓ માટે અધિકૃત છે અને જો કુરાનના લેખક માનતા હોય કે ખ્રિસ્તીઓ પાસે ભગવાનનો શબ્દ છે તો જ આનો અર્થ થાય છે.
પરંતુ સુવાર્તા ફક્ત ખ્રિસ્તીઓ માટે અધિકૃત ન હતી. તે ખુદ મુહમ્મદ માટે પણ અધિકૃત હતું અને તેથી મુસ્લિમો માટે. એક દિવસ મુહમ્મદને તેના સાક્ષાત્કાર વિશે શંકા થવા લાગી. આ શંકાઓના જવાબમાં અલ્લાહે મુહમ્મદને આદેશ આપ્યો, પુષ્ટિ માટે પુસ્તકના લોકો, યહૂદીઓ અને ખ્રિસ્તીઓ પાસે જવું. આ ભાષાંતર મુજબ તેની આગળ જે છે તેની ચકાસણી કરવી, અને તેણે સમય પહેલા તોરાહ અને સુવાર્તા જાહેર કરી, જે માનવજાત માટે માર્ગદર્શન છે. ત્યાં પણ નોંધ લો, તોરાહ અને ગોસ્પેલ માનવજાત માટે માર્ગદર્શન તરીકે પ્રગટ થયા હતા. બરાબર. શું પ્રેષિત પાઉલે તેઓને ભ્રષ્ટ કર્યા? મુસલમાનો આજે એવું વર્તે છે કે જાણે કુરાન બાઇબલ પર ચુકાદો આપે છે. બાઇબલ કુરાનનો વિરોધ કરતું હોવાથી મુસ્લિમો ધારે છે કે બાઇબલને નકારવું જ જોઈએ. પરંતુ કુરાનમાં તે બરાબર વિરુદ્ધ છે. બાઇબલ કુરાન પર ચુકાદામાં ઊભું છે અને મુહમ્મદ પોતે ફક્ત પુસ્તકના લોકોના ગ્રંથો સાથે સુસંગત છે કે કેમ તે તપાસીને તેમના ઘટસ્ફોટની પુષ્ટિ કરી શકે છે. મુહમ્મદે ઇસ્લામનો પ્રચાર કરવાનું ચાલુ રાખ્યું હોવાથી દેખીતી રીતે તેણે આ કસોટીને ક્યારેય ગંભીરતાથી લીધી ન હતી. જો તે પુષ્ટિની શોધમાં પુસ્તકના લોકો પાસે ગયો હોત, તો તેને કુરાનનો અસ્વીકાર કરવાની ફરજ પડી હોત, કારણ કે કુરાન મુસ્લિમોને અનિવાર્ય મૂંઝવણમાં મૂકે છે. તેના મૂળ ઉપદેશોનો વિરોધાભાસ કરતા શાસ્ત્રોને સમર્થન આપીને ઇસ્લામ સ્વવિનાશ કરે છે. જે મુસ્લિમો એવા ધર્મમાં વિશ્વાસ કરવા માંગતા નથી કે જે આત્મવિલોપન કરે છે, તેઓને નવો ધર્મ શોધવાની જરૂર પડશે. જો ગોસ્પેલ દૂષિત છે, તો આપણે ફક્ત આશ્ચર્ય પામી શકીએ છીએ કે કુરાન શા માટે કહે છે કે ખ્રિસ્તીઓ પાસે હજી પણ મોહમ્મદના સમયમાં ગોસ્પેલ હતી. સુરા 7, શ્લોક 155. જેઓ સંદેશવાહક, અભણ પ્રબોધકને અનુસરે છે, જેનો તેઓ તેમના પોતાના શાસ્ત્રોમાં, તોરા અને ગોસ્પેલમાં ઉલ્લેખ કરે છે, તેઓ જ સમૃદ્ધ થશે. ખ્રિસ્તીઓ કેવી રીતે સુવાર્તામાં ઉલ્લેખિત મુહમ્મદ શોધી શકે છે, જ્યારે સુવાર્તા સદીઓ અગાઉ દૂષિત હોવાનું માનવામાં આવે છે? શું અલ્લાહ એમ કહે છે કે આપણે આપણા ભ્રષ્ટ શાસ્ત્રોમાં મુહમ્મદનો ઉલ્લેખ શોધીએ છીએ, પરંતુ અમને અમારા શાસ્ત્રોમાં મુહમ્મદનો ઉલ્લેખ બિલકુલ જોવા મળતો નથી, સિવાય કે ખોટા પૈગંબરો વિશે સામાન્ય ચેતવણીના ભાગરૂપે જે લોકોને ગોસ્પેલથી દૂર લઈ જાય છે? અને જો આપણે આપણા ગ્રંથોમાં મુહમ્મદનો ઉલ્લેખ કર્યો હોય, તો આપણે કેવી રીતે જાણી શકીએ કે આ બગડેલા ભાગોમાંથી એક નથી? અને અમારા ધર્મગ્રંથો ઇસ્લામનો વિરોધાભાસી હોવાથી અલ્લાહ તેમને ઇસ્લામના પુરાવા તરીકે શા માટે અપીલ કરશે?
પરંતુ અલ્લાહ આનાથી ઘણું આગળ જાય છે. તે ખ્રિસ્તીઓને સુવાર્તા દ્વારા ન્યાય કરવા આદેશ આપે છે. ચાલો આપણા મુસ્લિમ મિત્રોને આપણા બંને ધર્મના આદેશ મુજબ સુવાર્તાનું પાલન કરવા પ્રોત્સાહિત કરીએ. જો ગોસ્પેલ ભગવાનનો શબ્દ છે, તો ઇસ્લામ ખોટો છે. જો ગોસ્પેલ ભગવાનનો શબ્દ નથી, તો ઇસ્લામ ખોટો છે. કોઈપણ રીતે ઇસ્લામ ખોટો છે. તે એક ખૂબ મોટી સમસ્યા છે.